Amit Khunt કેસને લઈને સૌથી મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે. Amit Khunt કેસને લઈ એક સનસનીખેજ વીડિયો એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં એક યુવતી અને એક યુવકની વચ્ચે સંવાદ થતો હોય એ પ્રકારનો એક વીડિયો એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોની તપાસ થાય તો હકીકત એ બહાર આવે કે આખી આ ઘટનામાં કોણ એ યુવતી છે અને સાથે જ કોણ એ યુવક છે કે જે આખી આ ઘટનાની અંદર વિડીયોની અંદર એ ચર્ચા થઈ રહી છે. અનેક એ વાતોની ચર્ચાઓ થઈ રહી છે. ચર્ચાઓની વચ્ચે મકરાણીના નામનો ઉલ્લેખ અને એ ઉલ્લેખની વચ્ચે જે યુવતી એ વાતચીત કરી રહી છે એ યુવતી એ માત્ર ને માત્ર અમિતના નામનો પણ એ આખા વિડીયોની અંદર ઉલ્લેખ થઈ રહ્યો એ પ્રકારની ચર્ચા છે.
કઈ નઈ, આ ઓલું લગાડવાની હતી એની ઉપર પોસ્કો.
કોને?
એ છોકરા ઉપર એ કામ હતું બસ.
નામ હોય ખોટ.
મમ્મી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ સૌરાષ્ટ્રના રાજકોટથી સામે આવી રહ્યા છે. Amit Khunt case લઈને સૌથી મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે. જે Amit Khunt કેસની અંદર એ સગીરા અને અમિત ખૂંટના કેસની અંદર ફરાર આરોપીઓ આ તમામની વચ્ચે આ સૌથી મોટા સમાચાર એ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વીડિયો એ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. Amit Khunt કેસને લઈને સૌથી મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે. Amit Khunt કેસને લઈ એક સનસનીખેજ વીડિયો એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. Amit Khunt કેસમાં હની ટ્રેપ થઈ હોવાના આરોપ વચ્ચે આ એક વીડિયો એ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં એક યુવતી અને એક યુવકની વચ્ચે સંવાદ થતો હોય એ પ્રકારનો એક વીડિયો એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં યુવક અને યુવતી બંનેની એક સાથે જ અમિત ખૂંટના નામનો ઉલ્લેખ થયાનો પણ એ વિડીયોની અંદર સંભળાઈ રહ્યું છે. કેસમાં કથિત પીડિતાનો એ વીડિયો પણ હોવાનું સામે આવી રહ્યું છે. વિડીયોની તપાસ થાય તો હકીકત એ બહાર આવે કે આખી આ ઘટનામાં કોણ એ યુવતી છે અને સાથે જ કોણ એ યુવક છે કે જે આખી આ ઘટનાની અંદર વિડીયોની અંદર એ ચર્ચા થઈ રહી છે. વાયરલ વિડીયોની અંદર મકરાણીના નામનો પણ ઉલ્લેખ છે. કોના કહેવાથી આખી આ ઘટનાને ઉલ્લેખ આપ્યો છે તેને લઈને પણ ચર્ચા આ વિડીયોની અંદર છે. આવું એ હવે ભૂલથી પણ આગામી સમયમાં ન થાય એવી પણ વાત એ યુવક કરી રહ્યો છે. સામે છોકરી પણ જે એ યુવતી છે એ પણ એ વાત કરી રહી છે કે હવે ભવિષ્યમાં આવું ક્યારેય પણ નહીં થાય, એ વાતની પણ તે ચર્ચા એ આ વાયરલ વિડીયોની અંદર કરી રહી છે. જે વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, વાયરલ વિડીયોમાં અનેક એ વાતના રહસ્યો ઘેરાઈ રહ્યા છે. આ વિડીયો એ માત્ર લગભગ એ ચાર મિનિટની આસપાસનો વિડીયો છે. જો આ વિડીયોનો આખો ભાગ, આ ચાર મિનિટ સુધીનો એ વિડીયો એક કટકો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જો આખો એ વિડીયો સામે આવે, આખી એ ઘટનાની અંદર સામે વાત આવે તો અનેકના નામ ખુલે તો કદાચ નવાય નહીં, પરંતુ આ એ ચાર મિનિટના વિડીયોની અંદર અનેક એ વાતોની ચર્ચાઓ થઈ રહી છે. ચર્ચાઓની વચ્ચે મકરાણીના નામનો ઉલ્લેખ અને એ ઉલ્લેખની વચ્ચે જે યુવતી એ વાતચીત કરી રહી છે એ યુવતી એ માત્ર ને માત્ર અમિતના નામનો પણ એ આખા વિડીયોની અંદર ઉલ્લેખ થઈ રહ્યો એ પ્રકારની ચર્ચા છે. સાથે જ યુવક એ આખા વિડીયોની અંદર એને પૂછે છે કે કેમ આ પ્રકારનું કામ કર્યું, ત્યારે એ યુવતીએ કહ્યું કે એને પોક્સોમાં ફસાવવા માટેનું હતું. આ એ ઓડિયોની અંદર એ વિડીયો જે છે તેની અંદર એ અવાજ પણ સંભળાઈ રહ્યો છે. સાથે જ આ પ્રકારે પૈસા ન કમાવવા જોઈએ એ પ્રકારે યુવક પણ વાતચીત કરી રહ્યો છે. જુઓ આખા એ Amit Khunt કેસની અંદર સનસનીખેજ મચાવતો એ વિડીયો કે જેની અંદર અનેક એવી વાતોની ચર્ચા છે અને એ આખી ચર્ચાની વચ્ચે યુવક અને યુવતી બંને આ વિડીયોની અંદર શું કઈ ચર્ચા કરી રહ્યા છે.
ઓલા ભાઈ નહોતા રોકી, એને કોક ઓળખીતા બેગ દેવા આવવાના હતા, ઈ આ ભાઈ.
શું?
એમ કરો મને સારું છે સોનોગ્રાફી.
હા,
મને એમાં બહુ બીક લાગે. કેટલું પાણી પીવડાવી દે ખબર? ચાર બોટલ પાણી પીવડાવી દે.
પાણી પીવડા.
હા, ત્યાં સુધી સોનોગ્રાફી ન થાય.
હે,
ત્રણ તો ઇન્જેક્શન ઓલા લીધા લોહીના. એક તો લોહી હે નહીં, એમાં ઇન્જેક્શન.
ત્યાં કર્યું હું કામ?
મારી ભૂલ હારી. હવે શું થઈ ગયું?
આવા કામ ન કરાય.
સાચી વાત.
આપણી પાસે પૈસા ઘણા હે હો. કરવાનું આ કામ? હે, કોને કરવાનું હતું આ કામ?
હું કયો દીકુ દીકુ બી ગઈ. દીકુ હોત ને તો હાસી નટાવી દીધા હોત તો બધાને, જેટલા હોત ને બધા ફીટ થઈ જાય. દીકુ હોત ને તો.
તમારો મગજ બહુ દોડે કે નહીં?
મારી ઘરે બધે ખબર પડી ગઈ.
શું તો હું
કઈ નહીં, આ ઓલું લગાડવાની હતી એની ઉપર પોસ્કો
કોને
એ છોકરા ઉપર એ કામ હતું બસ.
નામ હોય ખોટ.
મમ્મી
આવું ન કરાય.
નો કરે પણ હવે હું દીકરા થઈ ગયું.
તો તે કા કર્યું? હમું જો કા કર્યું તે?
મેં હોય ને પૂજાને હોય ને તમે મને ખાલી ઓલો કાલે તમે ફોન ન કર્યો તમે, હું આવું હું રાજકોટ, મને હે ને મને એમ જ થતું આજે મને હામી કેમ જાય એમ બીક લાગતી.
ન કરાય આવા કામ.
નો જ કરે, સાચી વાત છે. હવે હું પણ થઈ ગયું.
હાથમાં કેમ આવી ગયા આવા તમારી? હે, તું વાતે કરતી ને?
એને એટલે એમ થોડાક દિવસ તો વાત કરવાનું કીધું તું મને એને, તો જ આવે ને પકડમાં, આમ થોડો આવે કઈ.
હા,
હું ન કરતી જાતી, મકરાણી જ કરતો, એને આઈડી આપી હતી મેં.
તે કર્યું હું કામ?
ભૂલ થઈ ગઈ આર્યન.
આવા કામ ઉતારવાના
નહીં,
તો આવું કર્યું તો ખરા,
કોઈ દિવસ નહીં કરવું હવે, ક્યારે એટલે ક્યારે નહીં કરું.
ઉતારીને કઈ કરવું નથી. આવું ન કરાય. આમ રૂપિયા વાળું બનવું છે તમારે?
નહીં
હા ભાઈ, નહીં નહીં કે આ બોલે ને બોલે ને જાને.
મને યાર. અને તમને કયા કલરનો ફોન ગમે?
મારે એક એકલા ગમાડો, મારે એક એકલા ગમાડો.
નહીં.
હમ હમ.
તો આ વાયરલ વિડીયોની પુષ્ટિ અમે નથી કરી રહ્યા, પરંતુ જે વિડીયોની અંદર ચર્ચા થઈ રહી છે, ચર્ચાની વાતમાં એક યુવતી છે એ યુવકને પૂછી રહી છે કે તને કયા કલરનો ફોન ગમે છે, આવી રીતે પૈસા નથી કમાવા, આ પ્રકારની પણ વાત આ વિડીયોની અંદર થઈ. આ યુવકે આખી આ ઘટનાની અંદર કહ્યું કે તને કેવી રીતે આખી આ ઘટનામાં કેમ તને આ લોકોએ સંપર્ક કર્યો. જો કે આ ઘટનાની અંદર અમિત ખૂંટના નામ પણ લે છે, મકરાણીના પણ નામ લે છે અને સાથે જ પોક્સોની કલમની પણ વાત કરવામાં આવી છે. જો કે આ તમામની વચ્ચે જે યુવતી એ વિડીયોની અંદર વાતચીત કરી રહી છે, યુવતી એવી કહી રહી એ પણ વાત કરી રહી છે કે આ એ કામ કોઈ અન્ય વ્યક્તિને આપવાનું હતું, પરંતુ આ મને મળ્યું.
રૂપિયાની વાત પણ કરવામાં આવી, મોબાઈલ ફોન લેવાની પણ વાતચીત કરવામાં આવી. હવે આ એ પોલીસ તપાસનો વિષય છે કે જો આ વિડીયોની ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે, પોલીસ તપાસ કરવામાં આવે તો અનેક રાઝ એ આ વિડીયોના મારફતે ખુલી શકે છે. અને આ વિડીયોની તપાસથી અનેક રાઝ ખુલતાની સાથે જ Amit Khunt કેસનું આખે આખું ચિત્ર સ્પષ્ટ થઈ જાય કે શું હકીકત હતી આ કેસની, અને આ કેસની હકીકતની અંદર જે આ વિડીયો એ સામે આવી રહ્યા છે એ આખી ઘટનાની વાત એ ખુલીને સામે આવી શકે છે કે જે અમિત ખૂંટે આરોપ લગાવી રહ્યા હતા કે હની ટ્રેપની આખી આ ગેંગ છે, એ હની ટ્રેપ હતું કે આખું એ ષડયંત્ર હતું? એ આખી આ ઘટનામાં આ વિડીયોનો આખો એ ભાગ સામે આવતાની સાથે જ ખુલાસો થાય તો કદાચ નવાઈ નહીં. તમારું શું માનવું છે આ કેસની અંદર આ એ સનસનીખેજ વાયરલ વિડીયોને લઈ? તમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.